આ જમીનમાં ડોગર તો બધી લઈ લીધી. એવી લીલી રે વાડીને લીલા રે યોબલા,
એ તોય બોલે છે મધરા મીઠા મોર રે, માનવીઓ તમે એકવાર એ મલકમાં મારા આવજો.
મન મલકમાં મારા. હતુજી, આપણી ભાઈબંધી કોઈ તોડી ના શકે.
હા હા ખાપરા ખાપરા, એ તારા માટે તો જાન જીગર ના જીવ હાજર છે મારા વાલા.
બોલો હતુજી. ઓહો હો હો હો, વાહ વાહ, કારેલાનું કડું કડું શાક અને મારા હથુજીને આખા ગોમમાં ધાક.
વાહ ખાપરાજી વાહ, એ ગીત ગાઓ ખાપરા.
જંગ જોમે કે રંગ જોમે, પણ આ બે બંકાની એન્ટ્રી થાય તો આખી મેટર જોમે લ્યા.
હા ખાપરા વાહ.
જીગરી જીગરી ખાલી કેવા ખાતર નહીં કીધું, મેલાજીએ કીધું પછી બે બંકા હે નથી પીધું.
વાહ વાહ.
ફુલાજી, તમે તો ગો એક આદુ યાર.
હા, અરે યાર તમારે જેવું હમણાં ના આવડે યાર, તમે યાર.
અરે એક આદુ, એક આદુ તો ગો, એક આદુ ગો ને યાર, મારા માં ગઈ ના હો.
અરે અમને નહીં આવડતું યાર, કઈ નાખું. શોલે પિક્ચરમાં જેમ જય વીરુની જોડી, રિયલ લાઈફમાં આપણી બેની જેમ જોડી.
રિયલ લાઈફમાં બે બંકાની જોડી. આમાં હું તમને મેચ કરીશ, થોડો ટેન્શન ના લો, બરોબર યાર?
હા
તમને શીખવાડી દઈશ હું.
હા, શીખવાડી દીધું.
લાવ હથુજી, માં માળા જરા બતાડો તો.
બોલો ખાપરા. હા શું થયું પણ? હું હ
ભલે જોવા દો, આપણી ભાઈબંધીમાં કંઈક વિઘન આવવાનું લાગે.
ના હોય ખાપરા, એવું હતું હોય યાર.
ત્યાં ઉભા રહો તો જોઈ લઉં. છે ને, છે કે નહીં?
છે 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 છે,
છે ને, કંઈક વિઘન આવવાનું છે આપણી ભાઈબંધીમાં. જુલાજી, માળા રહે તમારે,
કઈ વાંધો નહીં ખાપરા, કોઈ વિઘન નહીં આવે, ટેન્શન ના લો ખાપરાજી, ટાળી લેશું આપણે.
વિઘનને ટાળી લઈશું એ તો આપણે.
એટલે ફુલાજી, પેલા ખાપરો નથુજી આવો આપણા ખેતરમાં, અમને લાગે ખબર નહીં આપણું ખેતર એ.
હા, ઓવે લે, ઓવે
અમને લાગે કે કરવું પડશે બે એને લાગે.
કરવું પડશે આપણે એને. હા બેટા, પેલા ખેતરમાં
એટલે ખેતરમાં બેને અલગ પાડી દેવો આપણે.
અલગ કરવા પડશે એમને બે.
એમની બેની બહુ જામ છે ને, અલગ જ કરી નાખી બેને.
હા ઓવે નહીં હો
એ અતુજી ખાપરા,
એ ખાપડા
એ ખહુરિયા,
હું અલ્યા જુલાજી જુલાજી
શું હવે
આ કોના ખેતર મેં હેડો તમને ખબર છે?
તો અમારું હે,
ખબર હો?
આ તો શું લેવા આયા અહીંયા?
અમારા પક્ષ છે, અમે આવીએ.
તો પગ છે તો આમ નિયરી હેડો ને, ખેતરમાં શું લેવા હેડો?
ઓમ મેરે હેડો.
તમારે કેમ આટલી બધી બળા છે મને જોઈને બે ભાઈબંધોના?
હા ચમ ભરી
તમને બેને જોઈ નહીં, અમારા બા ખેતરમાં હેડવાનું નહીં તમારા.
હા
હા,
સાઉથ ના પિક્ચરમાં હોય એમના આ ખાપરો ખવડાવો લોખંડના ચન્ના.
જોયું જોયું, મારા ભેરુના ડાયલોગ જોયો?
એ ચના ના કહેવાય, એ ચણા કહેવાય.
ચણા કેવા
એ ચન્ના એટલે લોખંડના ચન્ના.
જોયા કરી? ચાવ્યા ચાવ્યા ચાવ્યા,
ચન્ના
જોયા, દોધ દોધ બધું પડી જાય, દોધ દોધ બધું પડી જાય
તમે ચાવ્યા? ચાવે તો ખબર પડે. હા
એટલે તમે ચાઈ લીધા એવું?
તમારા.
તારા દોત પડી જાય.
તમે ખાધા લોખંડના ચણા?
અમે ખાધા નહીં, લોકોને ખવડાયા હે ભાઈ,
હા
ઓહો હો, આ નેકડો અમારા ખેતરમાં બહાર.
ચેટલાને ખવડાયા તમારા જેવાને. બસ
એ તો જોઈ લો છો અમે
નેકરો નેકરો, હા નેકરો નેકરો.
જોઈ લઈશું.
ગોમમાં, અમે જોઈ લઈશું તો ગોમમાં આવો તો ખબર પડે.
નેકરો નેકરો માઇલ કાંગલીઓ,
તો માય કાંગલ્યા, અમારા બેની ભાઈબંધી કોઈને તોડી શકવાની તાકાત નહીં.
કોની તાકાત નહીં.
હા શું કેવું ખાપરાજી?
આ લોકોના લાગે ને સબક શીખવાડવો પડશે લાગે જુલાજી.
ખાપરા તો આપણે હવે આપણા ઘરે જઈએ,
હા બોલો તુજી. હો હેડો તાર.
પછી મળીએ હોજે.
હા પછી વાજે મળીએ તાર.
આ ખહુરિયા હું આપણી વાતો કરતા હશે.
એ માય કાંગલો એમને કશું મોખે નહીં મળતી.
મારા બે વાત તમારી સાચી છે.
હા હેડો તાર, અત્યારે આપણે ઘેર જઈએ, એ મળીએ હોજે હમણાં બેહીએ.
તમે કહેતા હતા કે વિઘન આવ્યું તું, બરાબર છે, વિઘન આવ્યું તું, એ તમારી વાત સાચી છે. પણ જો આ ખહુરિયા આપણી દોસ્તી તોડવાની કે ને, કોઈ પણ હરી કરવાની કે ને, તો મોનતા નહીં કશું, બરાબર?
વિઘન આવ્યું ને. હમ
તમને કહી દઉં.
હા એ તો છે જ ને, એ ને એ રસ્તે પાછા જઈએ આપણે. ચલો
ખાપરાજી એક કામ કરો, આપણા આપણા ફાર્મ હાઉસ ઉપર આવી જજો, આપણા બગીચામાં મળીએ, બરાબર?
બોલો. કોઈ વાંધો નહીં.
હોજે.
હા મળીએ આપણે બે.
ચલો જય માતાજી,
ચલો જય માતાજી. બેન વાત કરીએ મોડી.
જય રામાધણી.
જય રામાધણી.
એટલે આ ભુલાજી, આ ખાપરાના ને હથુજીના ને બેના જુદા પાડવાનું કંઈ કરવું પડશે.
હાજુલાજી, હા, કરવું પડશે, પાળવા પડશે મારા બે.
એક કામ કરીએ આપણે, હું આજે ત્યાં મળીએ આપણે અને દિમાગથી થોડું વિચારીએ.
હા
આ બેના ને જુદો તો પાડવા જ પડશે લાગે, બેના બહુ પેલી છે ને, તો હેડો આજે મળીએ આપણે, બરોબર?
હા, સાચી વાત છે તમારે. ઓ નહીં, આજે મળીએ આપણે, મળો પછી એમની વારી.
હા હા રોડો.
એ ગોમે રે ગોમે અમે ઝઘડા કરાઈએ, પાકા ભાઈ બંધ વચ્ચે વેર રે બનાવીએ. હા, મજા આવી ગઈ હો. ઓહો,
ભાઈઓમાં ઝઘડા કરાવે આ જુલાજી ભુલાજી, ભાઈઓમાં ઝઘડા કરાવે.
અરે હા, જોરદાર. જુલાજી તમે બેહો યાર.
યો રામ રામ.
હમ,
યો યો આ બાપા જબરો થાકી ગયો.
જોરદાર મજા. એક ખેતરમાં બેના નહાડે આપણે તો.
આપણા ખેતરમાં આવીને ટણી કરે.
હા મારા બેટા,
હવે કઈ કરવું પડશે લાગે બેનું.
એવું પડશે.
હમ હમ શું કરવું છે બોલો?
પાણી પાણી પીશો?
પાણી મંગાવો તો પી લઈએ, બીજું તો શું કરું?
લેતા આવો, બેહો. ગુજરાતી પાણી પીઓ.
જુલાજી, મારા બેટા કંઈક કરવું પડશે આ બહેનોને. હા, મારા બેટા બહુ ચાલાક છે.
શું કરવું બોલો ને યાર, પણ આપણા ખેતરમાં એને આપણને ટણી કરતા હતા.
હા મારા બેટા.
એક કામ કરો, એક વિચાર આવ્યો દિમાગમાં, હમ
હા, એવું શું આવ્યું?
બેને અલગ કરી દઈએ.
પાડી દઈએ તો
હવે આ પાળવાના નહીં આપણે, આપણે બેના ને અલગ કરી દઈએ.
એવું.
એટલે ઓલો ખાપરાજી અલગ ને હથુજી અલગ, બેના ને વેરી કરાવીએ.
હા હા, એવું કરીએ કંઈક.
તમે ખાપરાજીના કોણ ભરો અને હું હથુજીના કોણ ભરું,
હા હા હા, એવું જ કરીએ.
બરોબર?
જુલાજી, આમ બોલવાથી કઈ ના થાય. તે એક કામ કરો, તમે જાઓ હતુજી જોડે અને હું જાઉં ખાપરા જોડે.
એવું જ કરવું પડશે તાર.
હા, હેણો તો ખાપરા છે નહીં.
એ મારો ભેરું ખાપરો ચારે આવશે? મારો ભાઈબંધ, હા ખાસ ભાઈબંધ, મારો મિત્ર છે.
હથુજી
આવો જુલાજી, રામ રામ.
રામ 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 રામ.
બોલો, કેમ પધાર્યા?
પેલા ખાપરાજી છે ને બહુ સાણી સીતા હ,
કેમ એવું બોલો મારા ભેરું વિશે?
હમણાં તમારા દોસ્તી પર કે ભાઈબંધી ઉપર કઈ નહીં લગાવ, હમણાં તમારા પૈસા ઉપર લગાવશો.
ના હોય જુલાજી,
હા
આવું તમે સાંભળ્યું? કોણે મોઢે સાંભળ્યું?
હા, કોનેથી સાંભળ્યું?
કોણે કીધું? ખાપરાએ કીધું આવું?
મારા ના કહેવાય કઈ, પણ કોનેથી સાંભળ્યું છે ને આખો દી જોયું છે મેં તો.
શું વાત કરો જુલાજી?
એ બહુ સારી સીતા હા.
અરે જેવું તેવું બોલ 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 કરે. હા
છપરું ચોળ્યું હારું. અરે ચોળ્યું એવું બેને તોડાવવા માટે તો કંઈક કરવું પડશે મારા, પણ હવે થાપ મોટી મોટી ખાવી પડશે મારા.
હા, હવે મારા ભેરુનું વિશે હું વાત લઈને આવે, હું બોલ બોલ કરે.
તમે તો બે બાજુ મને જબ્બર ચોળી છે. આ ચોળેલું મોંઘું પડશે. હું તમને હારા માટે કહેવા આવ્યો હતો, તમે મને રાશિ કરો સમજો છો. હું કઈ પી નથી આવ્યો, અને તમે બે બાજુ મને ચોળી છે. એક વાર ખાપરાજીને મળી લેજો ને પછી વાત કરી લેજો જે કરવું એ. ના ના,
મારું બેટું આ જુલાજી યાર જબરું બોલીને ગયા યાર. આ ખાપરો મારા વિશે આવું વિચારતો હશે યાર? હું રૂપિયા વાળો થઈ ગયો, પૈસા વાળો થઈ ગયો, આવું વિચારે ખાપરો આવે એટલે કેવું પડશે એને કંઈક તો.
તો ખાપરાજી, હા,
હા ફુલાજી, આવો બેહો.
મારે એક વાત કરવી હતી યાર, પણ કયા મોઢે કહું યાર.
બોલો, તમારે બીજું મોઢું? હા
અરે મારે એક વાત કરવાની હતી.
બોલો બોલો.
તમે હથુજી નહીં
હા તો મારા ખાસ મિત્ર, મારા ભાઈબંધ.
મિત્ર?
હા હોવા.
તમારા મિત્ર, તમે એમના ખેતરમાં તમે કેવા જેવા કામ કરાવે? તમે રહ્યા ગરીબ,
કેવા કેવા કરાવવા?
તમે એમના ખેતરમાં પાવડો લઈને જાઓ રાતે ઠંડીમાં, કેવું ઠંડી લાગે ને
ઓવા
નહીં? એ તો કેવા રૂપિયાવાળા, એ તો તમને કેવું કામ કરાવે.
એ તો એ વાત બરાબર, પેટ માટે કરવું
ખાપરાજી, તમે ભોળા છો ને એટલે તમારો લાભ ઉઠાવે છે એ.
ના હોય.
હા, તમારે મોનવું તો મોનો, નકર હું તો આ હેડ્યો.
મારે અતુજીને મળવું પડશે. આ ઝુલાજી છે આમ વાત કરીને છે, કોઈ ખબર ના પડી. મળવું પડશે અતુજી. હા
લે ચિંકા, તમનું છે?
હા રોટિયા બોલ ને, કેવું શાંતિ ને?
બસ શાંતિ શાંતિ. બોલ બીજું?
બીજું કેવું?
બસ.
એટલે રોટિયા એક વાત કહું, મારો મોમો છે ને એ જોરદાર છે યાર.
બોલ ને. હા, એવું હે? ચમ
હા, મારો મોમો ને ગમે તેની પરમ દોસ્તી તોડાઈ નાખે.
કઈ રીતનું પાછું એ?
એટલે આમ અડીને જીગરી હોય ને યાર
ના હોય, મારે મોને એમ ના આવે પણ.
એવું. અને એટલે મારા મોમાનું નામ જ એવું છે ને, ઝુલાજી ઝઘડાવાળા.
શું નામ રાખ્યું? આ એવું પાહું એ ચાર રીતનું કરાવતા હે પણ
બોલ. હા તો તાન એટલે એમના જોડે કઈક જાદુ લાગે મને, મારે શીખવું પડશે.
શીખવું પડે ને.
હા
તો એક કામ કરજે, તું મને શીખવાડજે તો હું એ ઝઘડા કરાવું બધાને.
એવું તારે કોને ઝઘડા કરાવે છે?
હા, એટલે કરાવે તો હું મારી રીતનો, તું ખાલી મને શીખવાડતો જ ખરો.
હા તે શીખવાડી દઈ યાર, મારા મોમાને હું પૂછી જોઈએ.
પછી આપણે બે ત્રણ ઝઘડા કરાવશું.
એવું?
હવ
હા, ગામમાં બધાને ઝઘડા કરાવીશું ને.
હવ શીખીને આવું પછી મને કહેજે.
હા તને હેડો આપણે શીખ. રોટિયા એક વાત કહું, મેં મારા મોમો અને ફુલાજી બે વઠે વઠે વાતો કરતા હતા.
બોલ ચિમકા, બોલ ને. હા, હું વાતો કરતા હતા પાછા?
મેં હોભરી હતી વઠે વઠે રહીને.
હું વાતો પણ એ તો બોલ.
ઓલા હથુજી અને ખાપરાજીની ભાઈબંધી તોડાવતા હતા એવી વાતો હોભરી છે.
હવે તારી ના હોય લ્યા, તો બેની ભાઈબંધી કેવી યાર ચિમકા, તને ખબર નહીં?
હા તો એમ મારા મોમો તો ખબર નહીં ને તોડાવનારો છે.
હા, ત્યાં કીધી હતી ને વાત પેલી ઝઘડાવાળી.
હા હા, મારા મોમો તોડાઈ નથી રહેશે એમની ભાઈબંધી.
આ આપણે અત્યારે ટ્રેનિંગ કરવાનું ચાલુ કરી દઈએ હતા,
હા, ખાપરાજી મળે કે હથુજી મળે.
ગમે તે મારે આપણે વાતો ચાલુ કરી દેવાની, તો પછી ભાઈબંધી તૂટા તૂટા તો એ મને શીખ મળી જાય આવે ને.
હા હા, આપણે શીખી જઈશું.
હેરો શીખવા તો મળે કંઈક.
હા હેડો. હા હા, એ રોટા રોટા, પેલા ખાપરાજી આવે છે,
બોલો ચિમકા. કાપડાજી આવો.
આપણે ભાઈબંધી તો રહીએ એમની.
પેલી ટ્રેનિંગ ચાલુ કરી યાર આપણે યાર, તાર મોમા વાળી.
હા તાને પેલા એટલે ઓલા ખાપરાજી નહીં ને હતુજી, એ તો બહુ મહેનત કરે બિચારા ખાપરાજી.
હા કોને હતુજી કોમે જાય રહ્યા યાર.
હા
હતુજી તો તો આગળ કોમ કરવા જાય રોજ, એટલે એમને તો મજૂરી ઓછી આવે એવું બધું કઈ ખાના.
હમ હતુજી તો પૈસા વાળા યાર, એમને ચા ના રહેવું.
તો એ પણ એક રૂપિયો વધારે નહીં હાલતા ખાપરાજી તો યાર.
સાચી વાત છે.
વિચાર રાતે કેટલું કોમ કરે પોની વાળા બોની વાળા, તો આ
રાતે ઊંઘવા ભેગા કોમે નહીં થતા.
મોમા કોઈ હતા મોમા,
મારા મોમા ગામમાં ચાંક જ્યાં કઈક કોમ હતું એમને.
વાતો વાતો ઓછી કરો,
ઊભા થાય ગઈ ખાલી અમે.
ઉભા રહો ઉભા રહો.
નોકરી ગયા ખાપરાજી.
હા ફુલાજી કહેતા હતા સાચી વાત છે, એમાં હતુજી મળવું પડશે ત્યાં. હતુજી, ઓ હતુજી,
ખાપરો આવ્યો. હા ખાપરા બોલ.
શું બોલો તમે? બોલવા જેવું કોઈ રાખ્યું જ નહીં. હતુજી, પૈસાનો પાવર આવી ગયો તમને આજકાલ.
હમ શેનો પાવર આવ્યો મને?
એ તો બધું બરાબર જ છે હવે.
કેમ આમ બોલો ખાપરા તું?
બંગલા બંગલા એમને એમ બની ગયા, બંગલા બની ગયા, પૈસા આવી ગયા, સોનાની માળા થઈ ગઈ, એટલે તમને હવે પૈસાનો પાવર આવી ગયો. એ જ ને,
આ અથુજી ખાપરાજી ચમ ભાગે હ? જવું પડશે મારે. ચમ અથુજી ભાગો હ? હા, ઓહો,
રાત દિવસ કોમ કર્યું યાર, બધું માથે પડ્યું મારતું યાર,
અરે જવા દો ને જગ્યા જ્યાં ખાપરો ઊંધું સીધું બોલ બોલ કરે હે.
પણ તમારે ના બાગ બાગ કરાય યાર.
હું એ ચાંદને એ જ કહું, સમજતો જ નહીં કે પૈસાનો પાવર આવ્યો એવું બોલ બોલ
પૈસાનો પાવર આવી ગયો યાર હતુજીને તો.
પણ તમારે આટલો બધો પાવર ના કરાય ને યાર.
કરે. અરે ભાઈ મેં કઈ પાવર નહીં કર્યો યાર. એને ખાપરા તારા કોકે કોણ ભર્યા છે યાર?
વાહ,
અરે મને એવું લાગે ઝોલાજી ને ફુલાજી કોણ ભર્યા લાગે. ફુલાજીને હાલ ફોન કરું યાર.
કરો જગાજી ફોન કરો.
હા, હાલ ફોન કરું લ્યો.
દૂધ ને દૂધ પાણી નું પાણી થઈ જશે, ખબર પડશે
હા
તો હાલ ખબર જોઈએ
ખાપરા.
ત્યાં ફુલાજી, હથુજીની વાડી આવી ગયો ને, અર્જન્ટ જરૂર. હા, અને હતું પેલા ફૂલ ઝોલાજીને લેતા આવજો, બે અંગાત આવો તમે. હા,
તે મારા ભાઈબંધી ઉપર શક કરી ખાપરા. પેલા ઝુલાજી ને ફુલાજી ને વાદે ચડ્યો તું.
આવે જ છે હાલ અભી.
તારા કોણ ભર્યા? એમને જ કોણ ભર્યા?
હા, અભી હાલ આવી જાય એટલે ખબર
આવે એટલે ખબર પડે ને.
હા આવા દો.
પડી જાય.
બંકાને કોઈ ઠકાણા ના હોય લ્યા. અમે છે ને યા મેટરમ ફરવા વાળા, તમને કહું.
છે નહીં.
આવો
હો જગાજી,
ફુલાજી, આવો આવો.
બરાબર. બોલો, કેમ બોલાય?
હા, અમને થોડો બબાલ હતી ને સોલ્યુશન લાવવાનું હોય.
બોલો, કેમ બોલાતા?
એવું છે?
હા
એવું
કહી દઈએ તો આપણે
તો વાત કરો
કોને વાત કરવાની? બોલો નથુજી.
નથુજીને.
બોલો હાથુજી, ખાપરાજી બોલો, શું થયું?
શું થયું?
તમે મારા ઘેર આવ્યા હતા,
હા,
ઓહો, આવ્યો તો ને.
આવ્યા હતા ને, વાત કેવી કરી તમે?
હા,
સાચું બોલે. શું વાત કરી તમે ખાપરાના?
અમે તો કશું વાત કરી નહીં.
સાચું બોલો છો, શું વાત કરી હતી?
સાચું બોલતો તું? તે શું વાત કરી હતી?
અમે તો કશું વાત કરી નહીં ખાપરાજી, હાતુજી, સાચું કહું.
સાચું કહો, પ્રેમથી સમજાય એ હું
અમે ક્યાં કઈ વાત કરી?
નતું કીધું કઈ તમે?
નથુજી, કાલ હું તમને મળ્યો તો ખાપરા વિશે ચેવું તમને સારું સારું નતો કહેતો કે ખાપરાજી આવા છે તે છે, તમે ચેમ આવું કરો? ચેમ અમને બોલાયા તમે અહીંયા?
ક્યાં જુલાજી, તમે આવું બોલે તો સાચું બોલો તો?
તો આવું તો બોલ્યો તો.
સાચું બોલો હજુ.
એ જુલાજી, જુલાજી,
શું બોલ્યો તું? હું આવું તો બોલ,
જુલાજી, ખાપરા વિશે શું બોલ્યા હતા? સાચું બોલજો હજુ કહું.
સાચું તો બોલી યાર તમને. એટલે આ મારી ભૂલ થઈ ગઈ. હું કાલે ખરાબ ખરાબ એમને મેં કીધું તું ને, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
જોયું
હા ભીરુ
ફુલાજી કે?
ફુલાજી અહીંયા આવો.
હા,
તમે કહો ફુલાજી, તમે સાચું બોલો, તમને થાપાવું.
ના ના, સાચી વાત છે જુલાજીની, સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત છે ને?
હા
અરે ફુલાજી જતા રહો ઘેર, નકા હમણાં ભાગી નાખશે.
હા.
ના ના જગાજી, એમને
પકડો અહીંયા,
એ જવા દે એમને.
ખંચેરવા છે, ખંચેરવા થોડા.
બોલાવો બોલાવો, ખંચેરા થાપાવાના.
અરે ગોમના થઈને ભાઈબંધી ભાઈબંધી બગાડે.
ભાઈબંધી વચ્ચે તિરાડ પાડવા આવે.
હ,
હતુજી કોઈની વાતોમાં ના આવશો, કોણ ભરવા વાળો તો ઘણા મળશે.
વાત સાચી જગાજી, હું ખાપરા એ જ કહેતો હતો.
સાચી છે,
તો
આપણા વચ્ચે તિરાડ પડવા આવ્યા હતા.
હા, તમારી ભાઈબંધીમાં દુશ્મની કરવા આવ્યા હતા.
તિરાડ પર.
એ તો ખેતરમાં હમણાં આપણે મળ્યા હતા ને બપોરે.
હા હા, એ તારના મારા જે આપણે
હા, આના મારા દિયોરો નજરમાં ગાળી રહ્યા હતા લાગે આપણે.
નજરમાં ગાલી રહ્યા હતા આપણે.
હા,
હા.
એટલે આમાં સમજી જો, આમાં સુધરી જો.
સાચી વાત છે જગાજી તમારી. અમારી ભાઈબંધી એટલી પાકી છે ને ગામમાં, આખું ગામ વખણા.
હા,
હમ કોઈ તોડી નાખ અમારી ભાઈબંધી.
તો તમે હળી મળીને આ રીતે જ રહેજો તો જ તમારી ખમા મજા થશે. બોલો રમા ધણીની.
જય.